તો મિત્રો, હવે આપણે જે જગ્યાએ પહોંચી ગયા છીએ ને એ જગ્યા એ છે કે જેને નેમિનાથ ભગવાનના પવિત્ર સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. વસ્તુપાળ વિહારનું આ મંદિર અને આ તીર્થકાર એ ગિરનારમાં ખૂબ જ સુપ્રસિદ્ધ છે. આને જૈન ધર્મનું એક પવિત્ર યાત્રાધામ પણ માનવામાં આવે છે. હમણાં તમે જે જોઈ રહ્યા છો એ ગજપંત કુંડ તરફ જવા માટે જે રસ્તો છે ત્યાં પહેલો જ આ એક કુંડ આવેલો છે. એ રસ્તેથી આગળ વધશો એટલે તમને આ કુમારપાળે બાંધેલા મંદિરો પણ જોવા મળશે, જેની કલાકૃતિઓ ખૂબ જ સુંદર છે. ગિરનાર પર્વત સાથે નેમિનાથ ભગવાન અને રાજમતીનું નામ તો જાણે વર્ષો વર્ષો સુધી જોડાઈ ગયું. કહેવામાં આવે છે કે તેમના લગ્ન સમયે જે પશુઓના વધ કરવામાં આવ્યા હતા તેના ભાંભરડા સાંભળીને તેમને ખૂબ જ દુઃખ પહોંચ્યું. દુઃખ એટલું વધી ગયું કે તેમને ત્યાગની દિશા અપનાવી લીધી. નેમિનાથ ભગવાને જ નહીં પણ રાજમતીએ પણ એની હટ પકડી અને આ રીતે ગિરનાર એમની તપોભૂમિ બન્યો. ગિરનાર પર્વતનું આ ધૂંધળું વાતાવરણ અને એકદમ ઠંડકભર્યું વાતાવરણ તમને ચોમાસામાં જ જોવા મળશે, કારણ કે શિયાળામાં તો અહીંયા વાતાવરણ ભલે ધૂંધળું હોય પણ કડકડતી ઠંડી તમને ધ્રુજાવી નાખે એવી હોય છે. હવે મિત્રો, ગૌમુખી ગંગાના દર્શન કરીને અને ત્યાં બે ગ્લાસ ઠંડુ પાણી પીને હું આગળ વધ્યો ગૌમુખ કુંડ તરફ. કદી ના જોયા હોય એવા નાના નાના અને ખૂબ જ પ્રાચીન આ શિવલિંગ અને શિવલિંગના દર્શન કરીને જે અનુભૂતિ મને થઈ હતી ને, બસ હું એ જ ઈચ્છું છું કે તમે પણ આ ગિરનાર પર્વત પર આ નાના શિવલિંગોના દર્શન કરીને એ જ અનુભૂતિ મેળવો. યાત્રાળુઓની આ ભીડ સાથે હું આગળ તો વધી રહ્યો હતો અને મને એવું પણ લાગી રહ્યું હતું કે હવે હું વધારે નજીક પહોંચી રહ્યો છું. પણ મિત્રો, તમને શું લાગે છે, આટલી વારમાં હું પહોંચી જાત? એકાવન શક્તિપીઠમાંનું એક પવિત્ર શક્તિપીઠ એટલે ગિરનારનું આ અંબે માતાનું મંદિર. અહીંયા તમે જુઓ કેટલા સરસ રીતે દર્શન થઈ રહ્યા છે અને એ દર્શન મેં પણ કર્યા. અને મંદિરની બહારની સાઈડ જે જગ્યા છે ત્યાં રોપવેથી તમે જ્યારે આવો ને તો આ મંદિર સુધી પહોંચીને તમે અંબે માતાના દર્શન કરીને પછી રોપવે વગર ગુરુ દત્તાત્રેય સુધી જઈ શકો છો.
જેવા તમે અંબે માતાના દર્શન કરીને બહાર નીકળશો ત્યારે તમારી જમણી તરફ મેગીના સ્ટોલ અને નાસ્તાના આવા નાના નાના સ્ટોલ્સ આવશે. ત્યાં તમે ગરમ ગરમ મેગી, પણ ધ્યાનથી હા મિત્રો, એ ફ્રેશ હોવી જોઈએ. આ નજારાઓ સાથે એ મેગીનો લાવો લેતા લેતા હું આખરે ગુરુ દત્તાત્રેય અને ગિરનારના આ સૌથી ઊંચા શિખરની નજીક આવવા લાગ્યો. ત્યાં પહોંચવાની સાથે જ મેં ફરીથી થોડું શૂટ કરી લીધું. શૂટ કરતાં કરતાં હું પાછો કન્ફ્યુઝ થયો કે હજી કેટલું દૂર. પછી આવવા માંડી આવી અજીબ અને અલગ પ્રકારની જગ્યાઓ. આ જગ્યાઓ પર મેં ગિરનારી બાવાના પણ દર્શન કર્યા અને આ ગિરનારી બાવાએ મને પંચમુખી રુદ્રાક્ષ અને એની બે માળાઓ પણ આપી. માળાઓ કેમ આપી, રુદ્રાક્ષ કેમ આપ્યું એ વિચાર્યા વગર અને આશીર્વાદરૂપ માનીને હું આગળ વધ્યો. આગળ વધતાની સાથે ફરીથી એવી જ મોટી મોટી દિવાલો અને એવા જ ઘણા બધા પગથિયા અને નીચે ઉતરવાના પગથિયા આવવા લાગ્યા. નીચે ઉતરવાના પગથિયા જોઈને મને એ વસ્તુ તો યાદ જરૂર આવી કે અહીંયા ઉતાર ચઢાવ, ઉતાર ચઢાવ, ઉતાર ચઢાવ, આ જ વસ્તુ છે. અને આનો અનુભવ લેતા લેતા હું પહોંચી ગયો ગોરખનાથજીની આ અખંડ ધૂની પાસે. મિત્રો, થોડી વાર પહેલાં તમે જોયું ને તો ગિરનાર મારી સામે હતો. હવે ગિરનાર મારી ડાબી તરફ આવી ગયો. એ જ ગિરનાર કે જેને જોવાનું મારું નહીં, દરેકનું સપનું હોય. અને આ જ સુંદર સ્વપ્ન હું જીવી રહ્યો હતો. મિત્રો, હમણાં જે ઉડતું ઉડતું ગયું ને એ ભમરો હતો. ભમરો મારી આસપાસ એટલે મંડરાઈ રહ્યો હતો કારણ કે મેં જે રેનકોટ પહેર્યો છે ને એનો રંગ એટલો ભપકાદાર હતો કે એને જોઈને એ ભમરો છેક સુધી મારી આગળ પાછળ રહ્યો. આમ જોવા જઈએ તો હસવા જેવી વાત છે, પણ શું કરું, મેં તો એ અનુભવ્યું. તમે એવું જ વિચારો છો ને કે હું આટલો મૌન કેમ છું? તો મિત્રો, આ નજારાઓની વચ્ચે જ્યારે તમે પણ જશો ને ત્યારે તમે પણ અચૂક મૌન થઈ જશો. મિત્રો, આ બંને દરવાજાથી ઉપર ચડો એટલે તમે અત્યારે જે જોઈ રહ્યા છો ને ત્યાં પહોંચો. પણ તમે જો જમણી તરફ વળો ને તો ત્યાં આશ્રમ પણ છે, જ્યાં તમે રોકાઈ શકો છો, આરામ કરી શકો છો અને શાંતિથી જમવાનું પણ જમી શકો છો. પણ હા, બગાડ કર્યા વગર. હા છે ને સ્વર્ગ સમાન ગરવો ગિરનાર તમારી સામે જોઈ જ રહ્યા છો. હવે વિચારો કે તમારે અહીંયા આવવું જોઈએ કે નહીં? આ વરસાદી વાદળાઓ અને ચોમાસાની આ સુંદર મોજ લેતા લેતા હું ત્યાં જ ઊભો રહી ગયો. ઊભો એટલે રહી ગયો કે વિચારોમાં પડી ગયો પાછો કે હવે હું અહીંયા ફરી ક્યારે પાછો આવીશ. અને આ મસ્તી અને મોજ કરતાં કરતાં હું આખરે ખરેખરમાં નજીક પહોંચવા લાગ્યો હતો અને એ જ જોઈને તમને બતાવવા માટે કે પાછળ હજી કેટલા લોકો છે ત્યાં જ ઊભો રહી ગયો. થોડુંક ઉપર ચડ્યો એટલે પાછું વાતાવરણ ઠંડુ અને બદલાવા લાગ્યું અને મારી પાછળ જે લોકો હતા ને તો મને દેખાતા જ નહોતા. એટલે હવે હું આગળ જ વધવા લાગ્યો, કારણ કે હું ખૂબ નજીક પહોંચી ગયો હતો અને મને ખબર હતી કે ત્યાં મોબાઈલથી મને શૂટ નહીં કરવા દે, એટલે જેટલું બન્યું એટલું મેં શૂટ કરી લીધું. દર્શન કર્યા પછી પાછા ફરતી વખતે જ્યારે હું એક જગ્યાએ બેઠો હતો ત્યારે મને નીચે જતી વખતે આ વરસાદનો અનુભવ થયો અને વરસાદ એટલો વધી ગયો કે મારે વિચારી વિચારીને નીચે જવું પડ્યું. મિત્રો, વિચારી વિચારીને એટલે કે વરસાદ એકદમ વધી ગયો તો શું હું નીચે ઉતરી શકીશ? પણ મિત્રોની સાથે સાથે અને નવા મિત્રોને બનાવતા બનાવતા હું ધીરે ધીરે આગળ તો વધી જ રહ્યો હતો. પણ મને એક વિચાર જરૂર આવ્યો કે જ્યારે હું આ વિડીયો તમારા સુધી પહોંચાડીશ ત્યારે તમને એક વખત તો જરૂર એવું થશે કે મંદિરનું જે શૂટ મેં નથી કર્યું એ શૂટ કર્યું હોત તો કદાચ તમને પણ દર્શન કરવા મળે. પણ મિત્રો, એ શૂટ કોઈને જ કરવા દેવામાં આવતું નથી અને આપણે એમનો સાથ સહકાર જરૂર આપવો જોઈએ. બસ છેલ્લે હનુમાનજીના આ દર્શન કરીને હું ફાઇનલી નીચે ઉતર્યો. મને નીચે ઉતરતા સાડા ત્રણથી ચાર વાગી ગયા હતા મિત્રો. સવારે હું ગયો હતો સાડા આઠ નવ વાગે મેં શરૂઆત કરી અને સાડા ત્રણથી સાડા ચારની વચ્ચે હું નીચે ભવનાથ તળેટી પર પાછો આવી ગયો. તમે જોઈ જ રહ્યા છો કે ભવનાથ તળેટીનું આ રાતનું સૌંદર્ય પણ કેટલું સુંદર છે. તમે પણ અહીંયા જરૂરથી આવો. હું તો જઈને આવ્યો, ફરીથી પણ જઈશ અને તમને પણ કહેતો રહીશ. જય ગિરનારી, જય માતાજી, જય જય ગરવી ગુજરાત.